પકડાઈ ગયું.
આઈસ્ક્રીમ પકડે તો અમારે હાર્દિકભાઈને આઈસ્ક્રીમ ખાવા.
હા મિત્રો, કેમ છો? મજામાં ને? અમે આવેલા છીએ ડીઆરમાં.
ટીઆર મોલ કા? ગાડી પાર્કિંગ કરી દીધી છે આ બાજુ અને આવી ગયા છીએ અમે ટીઆર મોલ. તો આ ટીઆર મોલ છે, અહીંથી અમે હાર્દિક, પેલા તો જો અહીંયા કેવું મસ્ત છે.
એ આમ આમ.
એ બાજુ જવું છે.
હા, હાલો.
હાલો હાલો, તો આપણે જઈએ. હાર્દિકભાઈને તો જો બધી વસ્તુ ભાળી જાય એટલે પેલા તો એને બધે બેહવાનું જ મન થાય. જો હાર્દિક, જો રિહાવાય મેળા ઘડીકમાં તો.
ઊંધું પડી જાય ભાઈ.
હા, પૂછીએ આપણે આનો શું ભાવ છે એમ કા? જો અલગ અલગ જાતનું છે અહીંયા મસ્ત મજાનું છોકરા માટે.
પેલા આમ જોતા આવી કા પછી જોઈશું.
હા, સારું, હાલો આગળ ભાવ પૂછીએ કા?
આપણે ટિકિટ પૂછવા જવાની.
હા, ટિકિટ આની શું છે એવું પૂછવાનું છે. હા, જો સામે ટિકિટ બારી છે, ત્યાં જઈએ આપણે પૂછીએ. હે?
અત્યારે રજા, અત્યારે એનો ટાઈમ હોય ને અત્યારે.
ઠીક, એવું હોય, અત્યારે બંધ છે ટિકિટ બારી. તો ઘડીક આપણે અહીંયા બધે ફરી લઈ તો આગળ ખુલી જાય. હા.
હજી હવે બંધ છે.
હા, તો શું ટિકિટ છે ભાઈ આની? 50 રૂપિયા. તો હાર્દિકભાઈને અમારે બેહવાનું છે આમાં. હા, બેહો ને. જો ચાલો છું જો. તો અમે ટિકિટ લઈ લીધી છે, 50 રૂપિયા જવાનું છે, અમારે બેહવા જવાનું છે. હાર્દિક, સારું હાલો તો જઈએ.
હાલો હાલો, તમે આવી જાઓ.
બેહવા. જો અમે તો બેઠા છીએ. ગોળ ગોળ ફટાકડું ફરે કા?
પકડાઈ ગયું. હાર્દિકભાઈ ને આઈસ્ક્રીમ ખાવા આવ્યો. હારું હાલો, તો હવે આપણે અંદર જવાનું છે ગાડી. હવે પાછું વેન કરવાનું ચાલુ થઈ ગયું છે કા? જો એના સામે બે ઓડકામાં.
હાર્દિક, હાલો આપણે આમ જઈએ.
હવે અંદર જવાનું છે. હવે આપણે અંદર જઈએ છીએ. હાર્દિકભાઈ નો વારો આવી ગયો છે. પેલા તો હાર્દિકભાઈ જો ટ્રેને ચોટી ગયા અંદર આવતા વેત. પેલા આપણે અંદર જોઈ આવી કે હાર્દિક, જો આ ડીઆર મોલ. એટલું ઊંચું છે, જ્યાં જોવો અહીંયા નજર પગે ત્યાં એટલે બધી વસ્તુ જ વેચાય છે. હા, હાલો હાલો હાલો. હાર્દિકભાઈ ને અમારે ગાડી ફળાય એટલે પછી વેન ચાલુ થઈ જાય.
આ નીકળો પેન જ કરે છે.
હા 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 હા, નીકળો બહુ વેન કરે છે.
તાર પપ્પાને લાવ્યો હોત તો.
હાલો જઈએ, લિફ્ટમાં જવાનું છે અમારે. હા, બીવે કેટલો હા લે હાથ પેલા ઓલી ગાડી પકડાવી એટલે વહી આવે. આવી ગયા. જવાનું છે આપણે આમ.
અહીં તો બધું મળે, કપડા.
કેવું સરસ છે. હા, હારું હાલો, તો હવે આપણે ઉપર જવાનું છે ને, ઉપર જઈએ. ઉપર આવી ગયા છે પેલા માળે જો. આમ છે કે હજી આપણે જવાનું છે ઉપર હજી કા? આમ છે ને વિશાલ આમ. એકલો એકલો કા?
હાર્દિકભાઈ આવી ગયા છે જો. ગેમ કઈ ગેમ રમવાની છે હાર્દિક? હા, આવી ગયા છે ગેમ રમવા. ગયા છે કોણ લેવા? જો કોણ કેવા બને હાર્દિક? કોણ આવી ગયો છે તો કેટલો સરસ મજાનો છે કા? હાલે હાર્દિકભાઈ જો અમારે લઈ લીધો છે. હા.
આઈસ્ક્રીમ લેવાનું છે કે?
હાર્દિકભાઈ જો અમારે ખાવા માંડ્યા છે, નાસ્તો કરવા માંડ્યા છે. હું ને આ મારો કોણ કા? હે?
મેંગો ને ક્રીમ ને એવું રાખ્યું હોત તો.
જો ઓલામાં કેટલું ગુંદર.
ડીઆર મોલ માંથી અમે વી આવ્યા કા હાર્દિક?
હા મમ્મી, આપણે દિયા મોલમાંથી વહી આવ્યા.
હવે જાય છે કા? હવે જાય છે ઘરે.